અઢારસો પંચોતેરમાં આપણા દરિયા કિનારાથી સૌરાષ્ટ્રમાં ફિરંગીઓનું દાખલ થવું, સત્ય ઘટનાનો પ્રસંગ હું આપને કહું છું. કવિ કાગ બાપુ લખે છે કે ફિરંગીનું દાખલ થવું, ગીત તો ઘણું મોટું છે, પણ ટૂંકમાં મારા જેમ જેમ મારે ઘણી બધી વાતો કરવી છે, કારણ કે મારા બાપુ અને પુરુષોત્તમભાઈની મિત્રતા એવી હતી. મિત્ર કે જગ્યાએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કે જગ્યાએ મર્દ ગુસામત કર નહીં ખાવે, મિત્ર કે જગ્યાએ મર્દ કામ વિપત में ગાવે, મિત્ર કે જગ્યાએ મર્દ સત્ય કહ કર સમજાવે. એટલે આજ કોઈ બિલ બનવાનો કાર્યક્રમ નથી, પણ આજ તો દિલથી મારા પિતાશ્રીના મિત્રનો જન્મદિવસ છે, એને રાજી કરવા માટે આવ્યો છું, કોઈ રૂપિયા કમાવા નથી આવ્યો. હા, અને એમના સુપુત્ર દિવ્યેશભાઈની મારી એવી મિત્રતા. ખેર મારે વાત એ કરવી હતી કે અઢારસો ને પંચોતેરમાં ફિરંગીઓનું સૌરાષ્ટ્રના દરિયા કિનારે દાખલ થવું અને એમાં એક કોળીની દીકરી અને ફિરંગીએ એ કોળીની દીકરીનું બાવડું પકડ્યું. બાવડું પકડ્યું એટલે એ કોળીની દીકરી, રખમાઈ નામની કોળીની દીકરી, એ બાવડું એને હાથ છોડાવી દીધો. છોડાવીને એ ત્યાંથી ઘરે વહી ગઈ અને ઘરે જઈને એ રોતી હતી દીકરી, અને રોતી હતી ને એમાં બાપ આવ્યો. બાપ આવ્યો એટલે કીધું કે બેટા કાં રોવેશ તું? અને ત્યારે એ દીકરી કહે છે કે દેહુ મારી અભડાઈ ગઈ છે રે, આંગળા ભડાઈ ગયા છે. બાપુ, ગોરા ફિરંગીએ મારું બાવડું પકડ્યું, બાપુ હવે મારે મરી જવું છે, આ ખોળિયામાં પ્રાણ નથી રાખવો. અરે બાપ, દીકરી તારા બીજા લગ્ન કરાવી દઉં, તારા લગ્ન બીજે કરાવી દઉં, આપણે તારું હક પણ કર્યું ત્યાં ન કરે તો બીજે લગ્ન કરાવી દઉં. બાપુ હવે લગ્ન બીજે ન કરાય, હવે ચોરીએ ન ચડાય, હવે ચોરીએ ત્યારે ચડાય કે મારો જે હક પણ કર્યું છે, નાડું નાનુડા નામના એ કોળિયારે મારું હક પણ કર્યું છે, એને સમાચાર મોકલાવો કે નાનુડાને કેજો, નાનુડાને કેજો, ઈ ફિરંગીને મારે તો રખમાઈ જીવડો રાખે. બાપુ, નાનુડા નામના કોળીના દીકરારે મારું હક પણ કર્યું, એને સમાચાર મોકલાવો કે જો ઈ જે ફિરંગીએ મારું બાવડું પકડ્યું હતું એ ફિરંગીને મારે અને મારીને પછી એ ફિરંગીના લોહીમાં ફેંટો બોલીને એનો સાફો બાંધીને આવે તો હું એને પરણું, બાકી હું ન પરણું. ઈ કોળીની દીકરીની તાકાત. સાહેબ, ઈ વાતને તો સો દોઢસો વર્ષ થઈ ગયા, પણ દીકરી બાપને ન મરવા દે. અને કોળીની દીકરીની તાકાત શું કહેવાય એ તમારે વયે જાવ હોય તો હમણે જ આ વરલના પાથરમાં વયા જાઓ. બાપને ન મરવા દીધો સાહેબ દીકરીએ. મારી વાત હું તમને ઊંડું નહીં કહું, પણ થોડાકમાં સમજી જજો. ક્યાં ગયો લશ્કરભાઈ? આની દીકરી સાહેબ પંદર વર્ષની દીકરી હતી, બાપને ન મરવા દીધો એ આ લશ્કરભાઈ સાહેબ. અને એ દીકરીઓ જેદી આપણી ભારત વર્ષની દીકરીઓ જેદી હાહરે જાય અને ખડેડા ગાભને ટેકા દે એવા દીકરાને જન્મ આપે તેથી હાલડા કેવા ગાય. મને ફરમાઈશ છે ત્યારે લઈ લઉં. એ જી આભમાયું ગેલ ચાંદલો ને જીજા બાઈ ને આવ્યા બાલ રે, જીજા બાઈ ને આવ્યા બાલ. બાલોડાન માધી દોલે નાના નાના ડુંગર લાડોલે, સેવા દઈને નીંદ રૂનાવે, માથા દે જપાય ઝુલાવે. હા ડાયરો, હા હા ડાયરો, હા હમા હમા. સુઈ લેજે મારા કેસરી, જય મારા કેસરી, જય મારા કેસરી. સુઈ લેજે મારા કેસરી રે, તારું હિંદવાનું જુવે વાટ રે, તારું હિંદવાનું જુવે વાટ. જાગે વેલો આવજે વીરા, માને હાથ ભેટ બંધાવા, સેવા દઈને નીંદ રૂણાવે, માતા દે જબાગ ઝુલાવે. લા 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 લા.
અહીંયા દરેક વરણ હશે, અહીંયા કોળી સમાજની તો એમના આંગણે આજનો પ્રસંગ છે એટલે હોય. અહીંયા ક્ષત્રિયોની, ગરાસિયા દરબારોની પણ હાજરી હશે, અહીંયા ચારણોની હાજરી હશે, બ્રાહ્મણોની હાજરી હશે. અહીંયા ભાઈને તો અઢારે વરણ હારે એવા સંબંધ છે, એવા ઘરના નાતા છે, ત્યારે બધાની જ અહીંયા હાજરી હશે. ત્યારે એમાંની એક ફરમાઈશ એ હું લઈ લઉં. ત્યારે એનું માથું પડ્યું ગોગાને પાથરે રેલો, એનું માથું રે પડ્યું ગોગાને પાથરે રેલો. પછી ઝાટકા વાલી, પછી ઝાટકા વાલી લાગી ઝાકાજી કરે, આજ મરવા હાયલો છે ગોહિલ મોખડો રેલો, ધીરે મરવા હાયલો છે મહીપત મોખડો રેલો. સીતારામ સીતારામ સીતારામ. પણ આજ ભાઈનો જન્મદિવસ છે ત્યારે આપણને અંદરથી એટલી મોજના તોરા છૂટે છે કે શું શું અહીંયાથી વાતો મૂકું, શું તમને અહીંયાથી રીઝવવાની, આનંદ કરવાની વાતો કરીએ. ત્યારે આજ આનંદ, આજ ઉછરંગ, આજ સલુણો સ્નેહ, એ આજ જાંબાળા ના આંગણે કંચન વર્ષ્યા મેં. વાહ જાંબાળા વાહ, જીઓ જીઓ, તમને ધન્ય છે સાહેબ. આખી કોળી સેનાને જેણે ભાઈનો જન્મદિવસ અહીંયા ઉજવ્યો છે, એમાં નાનામાં નાનો માણસ હોય તો એને પણ કદાચ એ રૂપિયે ટકે આમાં સાથ ન દઈ શક્યો હોય, પણ નાનામાં નાના સ્વયંસેવકને આપણે એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવીએ. ભાઈ ભાઈ, ત્યારે બધાને કેવી મોજ છે. ત્યારે મેઘાણીનું અમર કાવ્ય મને યાદ આવે. મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. એ ધન ગોર જરે ચહુગોર મારું મન, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની.
ભાઈ પરસોતમભાઈ કાકા, હમણે ઓલા યુપીમાં મેઘનાથને ઉડાડ્યો, સમજો ને? અને પછી આવડી હાઈટ છે ને એની ક્યાં વધારે છે, હે? પછી રાવણને કુંભકર્ણને બેની એક હારે ઠપકારી નાખ્યા. આ ભારત દેશ એટલો ભાગ્યશાળી છે સાહેબ કે આપણને નરેન્દ્ર મોદી જેવો ભાઈડો વડાપ્રધાન મળ્યો છે. દુનિયાને દેખાડી દીધું કે શું તાકાત છે. અને પાછો ભાવિ વડાપ્રધાન પણ એટલો મર્દ છે, આવડો છે, ચાર ફૂટની હાઈટ છે. પરાક્રમ કરવામાં સાત આઠ ફૂટની હાઈટ હોવી જરૂરી નથી. હા, પણ એ તો આટલો હોય ને, છોટો મર હોય પણ નાક ન છેડીએ અને ઝેરનું પારખ્યું નકો જોવું. એ ભારતનો ભાવિ વડાપ્રધાન સાહેબ યોગી યોગી અને યોગીએ દેખાડી દીધું કે તાકાત શું કહેવાય. હા, હમણે એક ઓલી દાઢી બહુ બોલે છે, આપણે કોઈથી ફાટી નથી પડતા હો, પાછા કહી દઈએ. એકલો જ ફરું છું ને એક ડ્રાઈવર હોય છે, હું પચા પચાના ટોળા લઈને નથી નીકળતો. વધારે શું બોલું, નકર આમાં હમણાં કાલ ક્લિપું બનશે. આ મીડિયા વાળા ને બધા અહીંયા અહીંયા છે, કાલ કરશે Brijrajdan Gadhvi આમ કીધું. એ ભલે કે જે કરવું એ કરી લેજો, પણ ઈ ઓલો દાઢી એમ કે હૈદરાબાદની દાઢી કે જબ યોગી मठ में चला जाएगा जाएगा और मोदी हिमालय में चला जाएगा, फिर हिंदू तुम्हें बचाने कौन आएगा? એને કહી ભાઈ તારા બાપ છે, અને એનો એક બાપ અહીંયા બેઠો છે. Both are your father, બંને આપના બાપુજી છે. જબ યોગી મઠ में चला जाएगा और मोदी हिमालय में चला जाएगा तो हिंदू तुम्हें बचाने कौन आएगा? એને કહી બે તારા બાપ છે, તારા હૈદરાબાદને ક્યારે આ બે હનુમાનગઢ કરી નાખશે એની અમે તને ખબર નહીં રહેવા દઈએ.
દાડા ધીંગાણે જના માથા મસાણે ગેનો પાળીઓ થઈને રે પૂજાવો રે ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું. એકવાર બે હાથ ઊંચા કરીને આપણે જય શ્રી રામનો નાદ ઘોષ કરીએ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
મુન્નાભાઈ, એમનો આપણે અવાજ સાંભળીએ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. તૌ કરાર કરાર મેં કટા કાગને કાગને કર જાટ બારે ઘુમરે ઘુમરે કર જાટ પરે, ઝુમરે ઘુમરે કર જાટ બારે, ઝુમરે ઘુમરે કર જાટ પરે. જટા તવે કલ જ્વલમ પ્રભા હપા વિતમ સલે ગલે વિલમ વિલમ વિદં ભુજંગ તુણ માલિકા ડમ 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 નિનાદ વર ડમરવયમ જકાર ટંડ તાંડવમ કન કન દેવા.
દાદલાંગ દાદલાંગ દે કાટ દે કાટ દે કાટ દે કાટ દે કાટ દે કાટ.
બમ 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 બમ. એકવાર સોલંકી સાઉન્ડ ને અને આ સાજિંદા મિત્રોને જોરદાર તાળીઓથી વધાવો. એ ખમ્મા કે જે માડી, ખમ્મા કે જે મારા ભાઈને ખમ્મા કે જે. એ ખમ્મા કે જે માડી, ખમ્મા કે જે તારા સોલંકીને ખમ્મા કે જે. દેવી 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 સાયલાની દેવી, ભાગલાની દેવી. જય મેલડી, જય મેલડી, જય મેલડી.
કેટલું કેટલું બોલશું કિશોરભાઈ? આજ અહીંયા સુધી દરેક કલાકારોને લઈ આવવામાં જેણે બહુ મહેનત કરી છે એ બંસીધર બંસીધર સ્ટુડિયો, અમારે કિશોર લાખણોત્રા, એ કિશોર મામાને એકવાર આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. અને જ્યારે પુરુષોત્તમભાઈનો જન્મદિવસ છે ત્યારે હરિયે કંઠ મારે હાર પહેરાવ્યો એના મોતી મોઢામાં નાખ્યા. અમારે વરલથી વિજયભાઈની આખો ડાયરો અહીંયા બધા ડાયરો પધાર્યા છે. ત્યારે ભાઈનો જન્મદિવસ છે તો ત્યાં મારા શબ્દને હું વિરામ આપું એ પહેલા આપણે બધા જ ભેગા મળીને એક હનુમાન ચાલીસા રૂપી પાઠ આપણે સૌ કરીએ. ભાઈની હા દુનિયા તો ઘણી રાહ જોઈને બેઠી હતી વી વર્ષથી. ભાઈને હોસ્પિટલમાં લઈ જાય એટલે ઘણાને જરૂર હોય કે હવે આપણે ટિકિટ લઈને આપણે ચૂંટાશું ને આપણે આમ કરશું. ના ના, રામના નામ લ્યો. હજી તો પુરુષોત્તમભાઈની હાજરીમાં ભાઈ દિવ્યેશને આપણે ધારાસભ્ય બનાવવાનો છે અને મિનિસ્ટર બનાવવાનો છે. બનાવો છે ને? ગાંધીનગર સુધી અવાજ પહોંચવો જોઈએ હો. દિવ્યેશને ધારાસભ્ય બનાવો છે ને? ભાઈ ભાઈ તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. આમની તાળીના સાથ સાથે ગાવી છે. એક એક માણસનો હાથ ઊંચો થવો જોઈએ હો ભાઈ. ભાઈ ભાઈ ભાઈ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમત કે સંગી. કંચન બરન વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંજિત કેસ, કાનન કુંડલ કુંજિત કેસા. હાથ વજ્ર ગૌર ધજા વિરાજે, કાંધે મોજ જનેવું સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
વિદ્યાવાન ગુણે અતિ ચાતુર, રામ કાજ કરબે કો આતુર. પ્રભુ ચરિત સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધર સિંહ દિખાવા, વિકટ રૂપ ધર લંક જલાવા. ભીમ રૂપ ધર અસુર સહાર, રામચંદ્ર કે કાજ સવાર, રામચંદ્ર કે કાજ સવાર. લાય સજીવન લખન જીવાંગે, શ્રી રઘુવીર હર્ષ ગુણ લાગે. એ રઘુપતિ કીની बहुत बड़ाई, तुम मम प्रिय भरत सम भाई. सहस्र बदन तुमरो जस गावे, अस गई श्रीपति कंठ लगावे. सनकादिक ब्रह्मांड मुनि, नारद सारद सहित नहीं, नारद सारद सहित नहीं सा. यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सके कहाते. तुम उपकार सुग्रीव ही किन्ना, राम मिलाए राजपद दीन्ना. तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भई सब जग जाना. जुग सहस्र जोजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु, लील्यो ताहि मधुर फल जानु. આ ડોલર હા. પ્રભુ મુદ્રિકા મલ મુખ માહી, જલ લાંઘ કहीं અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુલારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ લહે તુમારી શરણા. હા, હમણે જમાવટ છે હો, પણ ગુજરાતમાં ચાંદીની નોટની ઘોળ કરે છે. બબે હજારની ચાંદીની નોટો છે. આપણે જોરદાર તાળીઓથી વધાવો એને. હાય ભાઈ, હા, ઓલી તો બે હજારની બંધ થઈ ગઈ, એટલે ભાઈ આ બે હજારની લઈ આવ્યા છે. ભાઈ ભાઈ, આ જોવાની આ ડોલર અને એ ચાંદીની ઘોળ કરે છે. ભાઈ ભાઈ ભાઈ. તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ, સહસ્ર બદન તુમ રોજસ ગાવે, અસ ગઈ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માંડ મુનીસા, નારદ સારદ સહિત મહીસા. યમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી સકે કહાં. એ તુમ ઉપકાર સુગ્રીવ કીન્હા, રામ મિલાય રાજપદ દીન્હા.